હવે આપણે આજે જે સ્ટોપ સિગ્નલ આવે છે બીએસ સિક્સ ગાડીમાં, જે સ્ટોપ સિગ્નલ આવે છે ઓબીડી ટુ, એ આજે આપણે રિમૂવ કરવાનો છે. તો સર્વ ભારત સ્ટેજ એટલે કે બીએસ સિક્સ ઓબીડી ટુ જે આપણે ખોલશું. E A T S, EATS, exhaust after treatment system એનું આખું નામ છે. જોઈ લેશું, આપણા મિકેનિક ભાઈ ખોલે છે બધું. ખોલના ખોલ્યા, નીચેનો સાઈડ છે. આ રીતે અહીંયાથી જે બતાવેલ છે ઉપર એ બોલ્ટો ખોલવાના. ત્રણના ત્રણ છ બોલ્ટ હશે, એ છ બોલ્ટ ખોલી લેશું. સેન્સર રિમૂવ કરવાના હોય રિમૂવ પણ કરી લેશું. જે આ સેન્સર છે જે હાથથી ખોલી રહ્યા છે, સેન્સર ખોલવાના. પછી નોઝલ પાઇપો બંને છે, બે નોઝલ પાઇપો છે એ બી ખોલી લેવાની છે, જેથી કરી આપણને નીચે ઉતારતી વેળા તકલીફ ના પડે. કમ્પ્લીટ ખોલી નાખીશું. નીચેના સેન્સર પણ આપણે હવે ખોલી લઈશું. નીચેનું સેન્સર હશે એક, હા, સેન્સર ખોલી સોકેટો બધા ખોલી લેશું.
આને આખું બહાર કાઢવાનું છે આપણે.
અને પૂરું નામ તો તમને ખબર જ છે, E A T S, exhaust after treatment system,
તો એને લગતા તમામ connection, સોકેટો જે ચેસીસમાંથી લાગતા છે એ છૂટા કરવા પડે.
જેમાં ડીપીએફ ને બધું સાથે જ લાગેલું છે.
જેવું કે નોઝલ, સેન્સરો, એને બધું ખુલી જાય એટલે આ જે લાગેલું છે બોડીમાં
સેન્સરમાં જે તમામ વસ્તુ ખોલવાની હોય છે, સમજાવે છે ઉસ્તાદ આપણને,
અંદર એના ત્રણ બોલ્ટ, આ બાજુના ત્રણ બોલ્ટ એ ખોલી નાખી અને એને છૂટું કરવાનું છે.
હલાવીને બતાવશે આપણને ખોલીને. હા, એક બોલ્ટ લાગેલો છે, ખાલી પડી ના જાય એટલા માટે રાખ્યો તો એ બોલ્ટ પણ ખોલી લેશે હવે. તો જોઈ લીધું, ખુલ્લી ગયું છે. હવે એલેન્કી વડે ખોલીને ડીપીએફ અલગ અલગ કરવાની રિંગ, જે એલેન્કી વડે ખોલી પછી સહેજ ડિસમિસ વડે ધક્કો મારીશું આપણે અને એ પણ નીકળી જશે બહાર. બહુ સાવચેતીથી ખોલવાનું હોય છે આને. પછી ઉપરનું કવર કાઢી લેશું. હવે નીચે અંદર ડીપીએફ આવશે, જે આ અહીંનું પેકિંગ છે. પેકિંગ પણ સાચવું રાખવાનું છે, સાચવીને મૂકવાનું.
હમ ડીપીએફને કાઢવા માટે જેના લોક હોય, લોક સટકાવીને કાઢવાનું, સાઈડમાં લોક હશે. આ જુઓ તમે, યુરિયા યુરિયાના ગચ્ચા જામી ગયેલા અંદર છે, જેના કારણે સ્ટોપ સિગ્નલ આવતું હતું. આ જો અંદર છે યુરિયા, એના ગચ્ચા જામી ગયેલા છે. પ્રેશરથી આપણે સાફ કરશું. ડીપીએફ ઉપરથી આપણે પ્રેશર માર્યું છે. જાળી બહુ નાજુક હોય એટલે જોઈને મારવાનું હોય પ્રેશર અહીંયા. પછી જુઓ, નીચે કાર્બન નીકળે છે, ખૂબ કાર્બન નીકળે છે. હમ આ પણ કાર્બન જ એવો છે, તો બધો જ કાર્બન અહીંયા આવે છે. કાર્બન પાછળ જે ડીપીએફનું ઉપરનું જે સોકેટ હતું ત્યાંથી ફુવારો મારે છે તો ડીપીએફમાં બહાર આવે છે પાણી. અત્યારે જો બેક થઈને જ્યાં સામે સામેની સાઈડ જે યુરિયા ફસાઈ ગયું છે, જે જામી ગયું છે, લઠ્ઠા થઈને જામી ગયા, ત્યાં બેક કરે છે પાણી, પ્રેશર અંદર જતું નથી. તો એને પલાળવું પડશે વધારે વધારે પલાળશે ત્યારે જ એ યુરિયાના ગચ્ચા બહાર આવશે. તૂટતા તૂટતા આવશે, જુઓ, તૂટી તૂટીને આવે છે અંદરથી. હમ યુરિયા નીકળે છે અંદરથી. આ ડીપીએફ ફૂલ પાણી ભરેલું છે, પાણી બતાવશે. ત્યાંથી લીક પાણી આવવું જોઈએ પણ ફૂલ પ્રેશરમાં આવતું નથી. તો ફૂલ પ્રેશરમાં આવે તો અંદર બધું ભરાયું હોય તો નીકળી જાય. સાફ કરી નાખ્યું. હવે એર મારી દીધી આપણે. એર મારી કમ્પ્લીટ કરી નાખશું. આખી સિસ્ટમને એર મારશું, કમ્પ્લીટ ક્લીન કરી નાખશું. સોકેટો બોકેટો પણ સાફ કરી લેશું, બધા ફુવારા કમ્પ્લીટ. એવી જ રીતે આપણે પછી ડીપીએફને પણ સાફ કરી લેવાનું છે. એને ડીપીએફને પણ સાફ કરી લેવાનું છે. એ થઈ ગયું સાફ. ડીપીએફમાં જે ફુવારો મારો તો એનું પ્રેશર ફૂલ નહીં રાખવાનું, કારણ કે એની જે જાળી નાજુક આવે છે. હવે પહેલાં ડીપીએફ લગાવશું આપણે. આ ટ્રીટમેન્ટ સિસ્ટમને આપણે નીચે મૂકેલી છે. ડીપીએફ લગાવ્યું. એ લગાવ્યા બાદ ખાસ દબાવીને એને જોવાનું છે કે ભાઈ લોકમાં બેઠું કે કેમ, ખાસ એ જોવાનું છે. લોકમાં બેસી જાય ત્યારબાદ જ એની જાળી, એનું જે લોક આવે છે પેકિંગ, એ લોકના સેટ સેટ કરીને લોકમાં નાખવાનું છે. એ પેકિંગ પણ એ રીતે મૂકી દેવાનું. એ મૂક્યા બાદ પછી આપણે પેલું કવર હતું એ કવર પણ લગાવશે.
હમ કવર લગાવ્યા બાદ તો પછી તો જેમ આ જે રીતે આપણે ખોલ્યું હતું એ રીતે જ ફિટ કરવાનું હોય છે, એ તો કોઈ ટેન્શન હોતું નથી બહુ. પણ જે હતું એ યુરિયા જામ થઈ ગયું હતું, એ જ ફુવારો ફુવારો વધારે મારવો પડે છે એમાં, તો જ થાય છે. કારણ કે એ જામ થઈ ગયું હોય ને એટલે આગળ યુરિયા જવા દેતું નથી. લોક મારીશ, કમ્પ્લેટ લોક લગાવ્યું. હવે એને દબાવવું પડશે સાઈડમાંથી. દબાવ્યા બાદ પછી બેસાડી દેશે. બેસાડીને પછી ટાઈટ કરી લેવાની એલેંકી વડે, જે આપણે ફર્સ્ટ ટાઈમ ખોલી હતી એ જ રીતે હથોડીથી સેટ કરીને લેવલ સેટ કરવાનું, ક્યાંય ગેપ ન રહી જાય, નહીંતર એર એરની શક્યતા વધારે રહે. એ રીતે લોકમાં બેસાડીને પછી આપણે એને ટાઈટ કરી લેશું. પછી આપણે ગાડી પણ ચાલુ કરીને જોઈ લેશું સ્ટોપનું સિગ્નલ આવે છે કે કેમ. બેસાડી દીધા, પછી એલેંકીથી ટાઈટ કરી લીધું આપણે એને. હવે સિસ્ટમને આપણે એની જગ્યા મૂકી દેવાની છે લગાવવા માટે. કમ્પ્લેટ ત્યાં છ બોલ્ટ આવે છે, બતાવે છે. હવે ટ્રીટમેન્ટ સિસ્ટમ તો આપણે લગાવી દીધી છે. બધા બોલ્ટ બોલ્ટ લગાવવાના, સોકેટ બોકેટ લાગે લગાવીને લગાવી દેવાના, સેન્સર લગાવી દેવાના. બધું જે તે હતું આપણે ખોલી એ રીતે ફિટ કરી દેવાનું. કમ્પ્લેટ બોલ્ટ બોલ્ટ મારીને કમ્પ્લેટ લાગી જાય પછી આપણે જોઈ લેવી. ચલો ઉપર.
આ ખાલી ડિસ્પ્લેમાં ચાલે.
હવે આ ગાડી બંધ છે અત્યારે, પોઈન્ટ ચાલુ છે, સિગ્નલ દેખાડતું નથી.
આ ખાસ આ બધા સિમ્બોલ. ચાલો, સારું, ચાલો
પછી હવે ગાડી ચાલુ કરાવવાની છે આપણે, તો આપણે સેલ મારશે, સ્ટોપનું સિગ્નલ જતું રહ્યું.
ચાલુ કરો.
અને ઇનકેસ કદાચ આવે તો પછી તમે તમારા સ્કેન ટૂલ્સ વડે એને.